અમરેલી બી.સી.એ કોલેજ કેમ્પસમાં આજે ABVP દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. લંપટ ગિરીશ ભીમાણી સામે હજુ સુધી કોઈ કાર્યવાહી ન થતા વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો. ગિરીશ ભીમાણી હાય હાયના નારા સાથે રામધૂન કરી એબીવીપી કાર્યકર્તાઓ અને વિદ્યાર્થીઓએ કેમ્પસનો ઘેરાવો કર્યો હતો. એબીવીપી વિદ્યાર્થી પરિષદ દ્વારા આ મામલે પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી હતી. એબીવીપીનો આરોપ છે કે ગત બાર જાન્યુઆરીના રોજ આબુ ખાતે ગિરીશ ભીમાણી દ્વારા બહેનોની છેડતી કરવામાં આવી હતી, જેનો વિડીયો પણ એબીવીપી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. છતાં આજ દિન સુધી પોલીસ દ્વારા કોઈ ફરિયાદ લેવામાં આવી નથી. અમરેલી પોલીસ દ્વારા આબુ ખાતે ફરિયાદ કરવા જણાવવામાં આવ્યું હોવાનું એબીવીપીનું કહેવું છે. ફરિયાદ લેવાની ના પાડનાર પોલીસ કર્મી સામે કાર્યવાહી કરવાની માંગ સાથે એબીવીપીએ ચેતવણી આપી છે કે જ્યાં સુધી પોલીસ ફરિયાદ લેવામાં નહીં આવે ત્યાં સુધી વિરોધ અને હલ્લાબોલ ચાલુ રહેશે. સરફરાઝ ખોખર, Drashtikon News, અમરેલી.